જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણે ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને સૂકી ઉધરસ આવે છે, એટલે કે ખોટી ઉધરસ આવે છે, કફ કે એવું કાંઈ નથી, ફિર બી ઉધરસ છે તે વારંવાર આવવા લાગે છે, ઉધરસ બંધ નથી થતી, ઉધરસના કારણે સારી રીતના નીંદર નથી કરી શકતા, ઊંઘ નથી કરી શકતા અને તેની ઉધરસના કારણે તેના આજુબાજુમાં જે લોકો સૂઈ છે તે પણ સારી રીતના ઊંઘ નથી લઈ શકતા, તો તેના માટેનો એક બેસ્ટ નેચરલી નુસ્ખો બતાવું છું, જે નુસ્ખો તમે ઘરે જાતે જ તૈયાર કરી શકો છો. ફક્ત 21 દિવસ આ નુસ્ખો તમે કરી નાખો, હું ગેરંટી સાથે કહું છું, સૂકી ઉધરસથી જિંદગીભર માટે છુટકારો મળી જશે. ક્યારેય તમને ખોટી ઉધરસ નહીં આવે. ફક્ત 21 દિવસ ફોલો કરો, ગેરંટી સાથે કહું છું, બેસ્ટ નુસ્ખો બતાવું છું. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. સૂકી ઉધરસ, ખોટી ઉધરસ નાના બાળકોથી લઈ અને મોટા વડીલો સુધી કોઈ પણ વ્યક્તિને આ પ્રોબ્લેમ છે તે થઈ શકે છે. ઘણા લોકોને તો રાતના સૂતી વખતે સૂકી ઉધરસ આવવા લાગે છે, તેના કારણે તે લોકો સારી રીતના ઊંઘ પણ નથી લઈ શકતા. તેના કારણે તેના આજુબાજુમાં જે લોકો સૂઈ છે તે પણ તેની ઉધરસના કારણે સારી રીતના ઊંઘ નથી લઈ શકતા. ઘણી પ્રકારની ટેબ્લેટો ટ્રાય કરી છે, અમુક પ્રકારની લિક્વિડ પીવાની ટ્રાય કરી છે, પણ કોઈ પણ પ્રકારનું રિઝલ્ટ છે તે સૂકી ઉધરસમાં, ખોટી ઉધરસમાં મળતું નથી. તો શું કરવાનું છે? તમારે 5 ગ્રામ જેટલો ગોળ લેવાનો છે અને 5 ml સરસોનું તેલ લેવાનું છે. આ બંને વસ્તુને વ્યવસ્થિત રીતે મિક્સ કરી અને આ વસ્તુ તમારે સવાર, બપોર, સાંજ જમ્યાના 1 કલાક પહેલા અથવા તો જમ્યાના 1 કલાક પછી તમારે આ વસ્તુ ખાવાની છે. ગમે તેવી તમને સૂકી ઉધરસ આવતી હશે, ખોટી ઉધરસ આવતી હશે, તેનાથી તાત્કાલિક રિઝલ્ટ મળી જશે. કોઈ પણ પ્રકારની સૂકી ઉધરસ માટે, ખોટી ઉધરસ માટે તમારે ટેબ્લેટ, કેપ્સ્યુલ અથવા તો કોઈ પણ પ્રકારની બોટલ પીવાની જરૂર નહીં પડે. ગેરંટી સાથે કહું છું, 21 દિવસ જો તમે આ વસ્તુ ફોલો કરી તો લાઈફ ટાઈમ માટે તમને સૂકી ઉધરસથી છુટકારો મળી જશે. નાના બાળકો હોય, મોટા વડીલો, કોઈ પણ વ્યક્તિ હોય આ નુસ્ખો કરી શકે છે. નાના બાળકોને તમે થોડું ચમચીમાં આપી શકો છો, ગોળ છે તે તમે થોડો પ્રવાહી બનાવી અને તેને ખવડાવી શકો છો. ગમે તેવી સૂકી ઉધરસ હશે તેનાથી તમને તાત્કાલિક રાહત મળશે અને કોઈ પણ પ્રકારની તમારે મેડિસિનો સૂકી ઉધરસ માટે, ખોટી ઉધરસ માટે ખાવાની જરૂર નહીં પડે. આમ તો 5થી 7 દિવસની અંદર જ તમારી સૂકી ઉધરસની પ્રોબ્લેમ છે તે સોલ્વ થઈ જશે, પણ 21 દિવસ તમારે ફરજિયાત આ નુસ્ખો કરવાનો છે, જેથી બીજી વાર તમને સૂકી ઉધરસ, ખોટી ઉધરસની પ્રોબ્લેમ છે તે તમારે ના જોવા મળે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો અને વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધાને શેર કરજો, કેમ કે આ પ્રોબ્લેમ છે તે નાના બાળકથી લઈને મોટા વડીલો, કોઈ પણ ઉંમરના વ્યક્તિને સૂકી ઉધરસ, ખોટી ઉધરસની પ્રોબ્લેમ થઈ શકે છે. તો તે લોકો હાઈ પાવરના ઇન્જેક્શનો, અમુક પ્રકારની કેપ્સ્યુલો, મેડિસિનોથી બચી શકે. અને જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આયુર્વેદિકને લગતી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતી લેંગ્વેજમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.